નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાત સહિત દેશભરમાં ફેમસ થયેલા લોક ગાયિકા ગીતા રબારીના પરિવારમાંથી આભ તૂટી પડ્યું છે. ગીતા રબારીના ભાઈ મહેશ રબારીનું ઓગણચાલીસ વર્ષની ઉંમરે અવસાન થતાં શોકની લાગણી જોવા મળી હતી. ત્યારે મહેશ રબારીનું હાર્ટએટેકથી મોત થયું હોવાના મોટા સમાચાર સામે આવ્યા છે. મહેશ રબારી અંજારના ટપ્પર ગામનો વતની હતો. ત્યારે ગીતા રબારી, કીર્તિદાન ગઢવી અને રાજભા ગઢવી સહિત અનેક કલાકારો મહેશ રબારીના અવસાન પર શોક વ્યક્ત કર્યો હતો અને પોતાના સોશિયલ મીડિયા અકાઉન્ટ ઉપર શોકજનક સંદેશો મૂકીને મહેશ રબારીને શ્રદ્ધાંજલિ આપી અને પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી ભગવાનને પ્રાર્થના કરી હતી. ત્યારે મહેશભાઈનું અવસાન થયું ત્યારે ગીતા રબારી ધોરાજીના ઉપલેટામાં પ્રોગ્રામ કરી રહ્યા હતા, પરંતુ જેવા ભાઈના અવસાનના સમાચાર મળ્યા કે તેઓ તરત જ પોતાના વતન અંજાર ટપ્પરમાં જવા પહોંચ્યા હતા. તેઓ ભારે શોકગ્રસ્ત બન્યા હતા. ત્યારે ગીતા રબારી અને મહેશભાઈ વચ્ચે ભારે સ્નેહ હતો. ત્યારે ગીતા રબારી રક્ષાબંધન ઉપર ખૂબ જ ધૂમધામથી મહેશ રબારીને રાખડી બાંધતા હતા, જેના ફોટો અને વીડિયો પણ તેમને શેર કર્યા છે. તો દોસ્તો, આ હતું આજનું વીડિયો. આજના વીડિયો માટે આટલું. તો દોસ્તો, ગીતાબેન રબારીના ભાઈ મહેશભાઈની આત્માને શાંતિ મળે તે માટે કોમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખજો.